આપણે પહોંચી ગયા છીએ બગદાણા બાપા સીતારામ નો. જય બાપા સીતારામ બગદાણા. જો આપ જોઈ રહ્યા છો મંદિરનો ગેટઅપ છે. જો આ બહારની જગ્યા પણ આપણે સુંદર મજાની છે. બહાર લોકેશન.
બાપા સીતારામના દર્શન આપણે કરાવી રહ્યા છે. કરી લ્યો બાપા સીતારામના દર્શન. જય બાપા સીતારામ. આ બાપા
નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છે બગદાણા ધામ કે બાપાના આંગણમાં, પટાંગણમાં આપણે દર્શન કરવા જવાના છે. બાપાનું સાનિધ્યમાં જો આપણે મંદિર બતાવવાનું છે. બાપાના આપણે દર્શન કરવા આવેલા છે અને બાપાની આપણે પણ પ્રસાદ લીધેલી છે. અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ. પાછળ છે મંદિર આપણે દેખાડવાનું છે. આપ જોઈ રહ્યા છો, મંદિરના દર્શન કરી લ્યો બાપાના સાનિધ્યમાં.
બાપા સીતારામના દર્શન આપણે કરાવી રહ્યા છે. કરી લ્યો બાપા સીતારામના દર્શન. જય બાપા સીતારામ. આ બાપા આપણે સમાધિ મંદિરના દર્શન કરી લીધા. આપ જોઈ રહ્યા છો લોકોની ભીડ પણ એટલી બધી છે. બાપાના આંગણમાં આવી ગયા છે બગદાણા. બાપાના સાનિધ્યમાં પણ લોકો પણ આવી રહ્યા છે. ભાવિક ભક્તો પણ આજે પણ બાપાના દર્શને પધારી રહ્યા છે. જો આપ જોઈ રહ્યા છો, પબ્લિક જોઈ રહ્યા છે. પણ ભાવિક ભક્તો પણ બાપાના ચરણોમાં ગાદી મંદિરની બાજુમાં આપણે જોઈ રહ્યા છીએ. આ આપણે જવાનું છે મોટા મંદિરે. જોઈ રહ્યા છો બાપાના દર્શને બધા આવી રહ્યા છે. આપણે હવે આગળના મંદિર આપણે પણ સમાધિ મંદિર.
જો આ બાપાના દર્શન આપણે કરાવવાના છે. આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના દર્શન પણ આપણે કરાવી રહ્યા છીએ. જય બજરંગદાસ બાપા. થઈ ગયા છે. જો આ સમાધિ મંદિરના પણ દર્શન કરી રહ્યા છીએ. જો આપ લોકો બી આવી રહ્યા છે, આ લોકો બી જો બાપાના ચરણોમાં બધા ભાવિક ભક્તો પણ આવી રહ્યા છે. આવે છે સમાધિ મંદિર, બજરંગદાસ બાપાનું સમાધિ મંદિર. જો આપણે જઈ રહ્યા છીએ બાપા સીતારામ ની પાછળ. જો આ બાપાની બેઠક હતી પહેલા, બાપાની બેઠક ના વાસણ બધા જૂના વાસણો છે. જો આપ જોઈ રહ્યા છો, આપણે બતાવવાના છે આજે જો બાપાની જે જૂનું મંદિર છે.
આ મંદિરનો ગેટ ઓફ જો આપ જોઈ રહ્યા છો કાચની અંદર મંદિરનો ગેટ. આ બાપાના વાસણો છે, પિત્તળના પણ વાસણ છે બાપાના, આપ જોઈ રહ્યા છો. આ પિત્તળના વાસણો છે, બાપાના વાસણ આપણે જોઈ રહ્યા છો.
ગોળી જો આમ જો ભાઈ ભૂખ જાય એવી છે ને ત્રાંબાની ચોખ્ખું ત્રાંબુ જો,
આમ બાપાના વાસણો છે, જૂનવાણી પિત્તળના વાસણો.
તાંબુ પિત્તળ.
આ ધ્યાન મંદિર, બાપાનું ધ્યાન મંદિર છે. બાપા અહીંયા બેસી શકતા, આ વડલા હેઠે બાપા બે ધ્યાન કરતા આપ જોઈ રહ્યા છો. ધ્યાન મંદિરના દર્શન કરી લો. તો ભાવિક ભક્તો પણ દર્શને આવી રહ્યા છે, લોકો પણ આવી રહ્યા છે દર્શને. અહીંયા બાપાનું મંદિર મોટું પણ દેખાવામાં આવે છે. બાપાએ પડતો આપેલો છે અહીંયા. ભાવિક ભક્તો પણ આવી રહ્યા છે બાપાના આંગણોમાં. ધ્યાન મંદિર કહેવામાં આવે છે. ભાવિક ભક્તો આવી રહ્યા છે મંદિરમાં. આપણે બતાવી રહ્યા છીએ આ મોદી મોટું મંદિર. જો એ પણ બાપા વડલામાં પણ બાપાનો મુખ જોઈ રહ્યા છો. કાળ ભૈરવ દાદાનું મંદિર. જય કાળ ભૈરવ દાદા. આપ દર્શન કરી રહ્યા છીએ. જો આપ લોકો દર્શન કરી રહ્યા છો. જો આપ જઈ રહ્યા છીએ આપણે. જો આપણે જો આ મંદિરે આપણે દર્શન કરી જઈ રહ્યા છીએ આ મંદિરે. જો આપ નિહાળી શકો છો બાપાના દર્શને આપણે મોટા મંદિરમાં. જો આપણે જઈ રહ્યા છીએ મંદિરમાં. જો આપણે પહોંચી રહ્યા છીએ મંદિરની અંદર.
કરી લ્યો બાપાના દર્શન. જય ભજનદાસ બાપા. તો આપણે જોઈ રહ્યા છો આપણે શ્રીરામ
લોકેશન આપ જોઈ રહ્યા છો બગદાણા.
હલો હલો, કપૂર ફોન આવે એ ક્યાં છે?
જો આપ જોઈ રહ્યા છો
કઈ વાટે?
બાપાની ધજાના દર્શન કરી લો.
જોઈ રહ્યા છીએ આપણે બગદાણા બાપાની જગ્યામાં.
જો બાપાના મંદિરે આપણે દર્શન કરી હેઠા ઉતરી રહ્યા છીએ. જો આપ જોઈ રહ્યો છો.
અમે આમ આવતા એ તો ઉતારો.
જો વેવો જો અમારા ફેમિલી બધા આવી રહ્યા છે બાપાના દર્શન કરી. ભાવિક ભક્તો પણ આવી રહ્યા છે બાપાના દર્શન કરી. આપણે હેઠે ઉતરીએ છીએ. આ બાપાનું મંદિર આપ જોઈ રહ્યા છો. આપણે બતાવી રહ્યા છીએ બાપાનું મંદિર. ભાવિક ભક્તો પણ આવી રહ્યા છે. આ અન્નપૂર્ણા માતાજીનું મંદિર છે. જય અન્નપૂર્ણા માતાજી. ભક્તો પણ બેસી રહ્યા છે. આપણે જઈ રહ્યા છીએ અત્યારે. ભાવિક ભક્તો પણ આજે રવિવાર છે. છે ભોજનાલય બાપા સીતારામ. આપણે જઈ રહ્યા છીએ ભોજનાલય.
જો લોકો પ્રસાદી લઈને પાછા વળી રહ્યા છે.
આ બગદાણાનું રસોડું છે, પ્રસાદ લેવા માટે રસોડું, અન્નક્ષેત્ર, બગદાણાનું રસોડું. બાપા સીતારામ. બગદાણા જો બાપાની પ્રસાદી લોકો ભાવિક ભક્તો પણ લઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, બધા લોકો પ્રસાદી લઈ રહ્યા છે. જો બાપાના સાનિધ્યમાં આપ જોઈ રહ્યા છો, આ મોટું રસોડું, ભાવિક ભક્તો પણ પ્રસાદ લઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો બાપાની પ્રસાદી, મોટું જબરદસ્ત રસોડું, ભાવિક ભક્તો પ્રસાદ લઈ રહ્યા છે. આ બગદાણાની બજાર આપ જોઈ રહ્યા છો. બધી વસ્તુ રમકડા અહીંયા મળી રહે છે. બધી અહીંયા આવી મળી છે. બાપાની પ્રસાદ પણ મળી રહે છે, રમકડા મળી રહે છે. અહીંયા સુંદરીઓ જોતી હોય સુંદરીઓ મળી રહે છે છોકરીઓ માટે. આપ જોઈ રહ્યા છો, અહીંયા સુંદરીઓ પણ મળી રહેવાની છે. આપ જોયા છો બગદાણાની બજાર. બાપા સીતારામ.
આવી ગયા છે બગડેશ્વર મહાદેવ મંદિર. જો આપણે પગથિયા હેઠળ ઉતરી રહ્યા છીએ, આપણે જો બતાવી રહ્યા છીએ બગડેશ્વર મહાદેવ મંદિર. જો આપ જોઈ રહ્યા છો આ બગડેશ્વર નદી. જો લોકો નાહી રહ્યા છે આમાં. જો સરસ મજાનું પાણી ચાલ્યું જાય છે, લોકો નાહી રહ્યા છે. બગડેશ્વર મહાદેવ નદી.
હા, શું છે?
જો આમ જોઈ રહ્યા છો.
સરસ મજાનું પણ પાણી છે, લોકો નાય છે. આપણે બતાવી છીએ જો બગડેશ્વર મહાદેવ મંદિર. આ મંદિર લોકો આપણે દર્શન કરી રહ્યા છીએ. સાનિધ્યમાં દર્શન આપણે કરાવીએ. દાદાનો કોઠિયો.
બગેશ્વર મહાદેવ, જ્યાં દર્શન કરી લો. બગડેશ્વર મહાદેવ મંદિર દર્શન આપણે કરી રહ્યા છે.